તો વિજાપુરમાં ગણેશ ટ્રેડિંગમાં પુરવઠા વિભાગે કાર્યવાહી કરી છે. ત્યારે કુકરવાડા માર્કેટ યાર્ડની પેઢીમાંથી 7700 કિલો શંકાસ્પદ અનાજ જપ્ત કરાયું છે. ત્યારે પુરવઠા વિભાગે ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો કર્યો છે સીઝ. ત્યારે માર્કેટ યાર્ડમાં આવેલ ગણેશ ટ્રેડિંગ નામની કંપનીમાંથી જપ્ત કરાયો છે જથ્થો. ત્યારે જિલ્લા પુરવઠા અધિકારીની સૂચનાને આધારે કાર્યવાહી કરવામાં આવી છે. તો 2045 કિલો ઘઉં, 5048 કિલો ચોખા અને 613 કિલો ચણાનો જથ્થો જપ્ત કરાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે ગણેશ ટ્રેડિંગ કંપનીમાંથી ગેરકાયદેસર જથ્થો કરાયો છે જપ્ત. ત્યારે વિજાપુરમાં ગણેશ ટ્રેડિંગ પુરવઠા વિભાગેની અંદર કાર્યવાહી કરાઈ, જેમાં કુકરવાડા માર્કેટયાર્ડની પેઢીમાંથી 7700 કિલો શંકાસ્પદ અનાજનો જથ્થો જપ્ત કરાયો. ત્યારે પુરવઠા વિભાગે ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો સીઝ કર્યો છે. તો માર્કેટયાર્ડમાં આવેલ ગણેશ ટ્રેડિંગ કંપનીમાંથી આ જથ્થો જપ્ત કરાયો, જેમાં જિલ્લા પુરવઠા અધિકારીની સૂચનાને આધારે કાર્યવાહી કરાઈ છે. ત્યારે 2045 કિલો જેટલા ઘઉં, તો 5048 કિલો ચોખા અને 613 કિલો ચણાનો જથ્થો જપ્ત કરાયો છે.
કુકરવાડા ગામે ગણેશ ટ્રેડિંગ કંપની છે, ત્યાં અનધિકૃત જથ્થો છે એવી બાતમી મળેલી. એના આધારે અમારા નાયબ મામલતદાર પુરવઠાને તપાસમાં મોકલેલા. તપાસમાં ઘઉં 21 બોરી, ચોખા 100 કટ્ટા અને 13 કટ્ટા ચણાનો જથ્થો અનધિકૃત એમણે સંગ્રહ કરેલો મળી આવેલો છે. અમે આ અનધિકૃત જથ્થાને સીઝ કરી અને યોગ્ય જગ્યાએ એને મુકવડાયો છે અને કેસ બનાવી અને માન્ય જિલ્લા પુરવઠા અધિકારીને કાગળો મોકલી આપે.